રાજસ્થાનના કોટામાં આવેલા સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટના 2 કરોડ રૂપિયા પૂર્વ ક્રિકેટર ઋષિ આરોઠે આંગડિયા મારફતે નાસિક મોકલવાના બદલે સીધા વડોદરા તેના પિતા તુષાર આરોઠેને મોકલી દીધા. ધોડીદાનમાં એકઠા થયેલા મંદિરની આ રકમ પહેલા મંદિર ક્રિકેટરે ઓળવી જતા સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. કોટા સ્વામિનારાયણ મંદિરના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શશાંકભાઈએ આંગડિયાથી આ નાણાં નાસિક મોકલવા માટે ઋષિ અરોઠેને આપ્યા હતા. નાસિકમાં આવેલા શિખરબદ્ધ મંદિર અને ગુરુકુળમાં આ રકમનો ઉપયોગ કરવાનો હતો, જે અંગે મંદિર ટ્રસ્ટની સામાન્ય સભામાં ઠરાવ પણ કરવામાં આવ્યો હતો. ઋષિએ નાણાં નાસિકના બદલે 1 કરોડ 39 લાખ રૂપિયા વડોદરા પોતાના ઘરે મોકલ્યા, જ્યારે 60 લાખ રૂપિયા આંગડિયા મારફતે નાસિક મોકલ્યા, જે નાણાં પર ઋષિના સાગરીતોએ લઈ લીધા. એસઓજીએ બિનહિસાબી 1.39 કરોડની રકમ જપ્ત કર્યા બાદ રાવપુરા અને માંજલપુરામાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. તો આ કેસમાં ઋષિ આરોટીની ધરપકડ બાદ છુટકારો થયો હતો.